નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મુસ્લિમ સમુદાયનું નવું વર્ષ એટલે મોહર્રમ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે મુસ્લિમ સમાજના લોકો હઝરત ઇમામ હુસૈનની યાદમાં તાજિયાની સ્થાપના કરતા હોય છે. જ્યારે હઝરત ઇમામ હુસૈન કરબલા શરીફમાં જ્યારે શહીદ થયા ત્યારથી જ મુસ્લિમ સમાજના લોકો તેમની યાદમાં મોહરમના દસ દિવસ તાજિયાની સ્થાપના કરતા હોય છે. સાથે સાથે મુસ્લિમ સમાજના નવા વર્ષની પણ શરૂઆત મોહરમ મહિનાથી થતી હોય છે, જેથી ગતરોજ મહિનાના બીજા ચાંદે વિવિધ વિસ્તારોમાં મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. શહેરના સયાજીગંજ વિસ્તારમાં પરશુરામ ભટ્ટા તેમજ શિયાપુરા વિસ્તારમાં તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો આ તાજિયાની સ્થાપનામાં જોડાયા હતા.